Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ઉના શહેરની, તો ઉનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સમાજ ઉદ્ધારક, ભારતીય સંવિધાન રચયિતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ઉના ભાજપ કાર્યાલય ખાતેથી ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે ત્રિકોણબાગ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિકોણબાગ ત્રિકોણબાગ ખાતે ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉના તાલુકા પંચાયતના પ્રમુખ એબાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, ગીરગઢડા તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન સાંખટ તેમજ ઉના નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણભાઈ સાંખટ, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી વિનોદભાઈ બાંભણિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૂનમચંદભાઈ ઝાલા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ ઝાલોદરા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પ્રતિનિધિ પ્રકાશભાઈ ટાંક તેમજ તાલુકા તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અર્જણભાઈ ચૌહાણ, શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નાથાભાઈ ચૌહાણ, નગરપાલિકાના સદસ્ય વિજયભાઈ રાઠોડ, ગિરીશભાઈ પરમાર, તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ બોગાભાઈ ચૌહાણ, મહિલા મોરચાના પ્રમુખ તેજલબેન ગોસ્વામી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.